નહીં નાખવાના.
Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ 8 અને વિષય છે ગણિત, જેમાં સ્વાધ્યાય 12.1ની અંદર પ્રશ્ન નંબર 2માં હવે ચોથા નંબરનો દાખલો આવ્યા છે. લાસ્ટ વિડીયોમાં આપણે 7 એ કૌંસમાં એ વત્તા બી જે ફાઇનલ આન્સર હતો 7 a² + 14 એનો એ સોલ્વ કર્યો હતો. આ વિડીયોમાં આપણે ચોથા નંબરનો દાખલો સોલ્વ કરીશું. ચોથા નંબરનો દાખલો આપ્યો છે -16 ઝેડ વત્તા 20 ઝેડની 3 ઘાત, આવું આપણને કહી દીધું છે. તો પહેલાં તો ક્વેશ્ચન કોપી કરીએ. -16 ઝેડ વત્તા 20 ઝેડની 3 ઘાત બરાબરની સાઇન કરું છું. હવે આ -16 છે તો ચોકી ચોકી 16 થઈ જાય અને 20ની જગ્યાએ 4 પંચા 20 લખાય. પણ આ માઇનસ સાઇન છે એટલે હું શું કરું છું, -1 ગુણું છું અને 16ની જગ્યાએ લખું ચોકી ચોકી 16, કેમ કે પછી -4 કોમન કરવામાં આપણે તકલીફ પડશે એટલે -1 વડે ગુણી દીધા છે. ગુણ્યા ઝેડ એવા ને એવા વત્તા આ 20 ઝેડની 3 ઘાતના અવયવ પાડું તો 4 પંચા 20 થઈ જાય અને ઝેડની 3 ઘાત એટલે આપણે કેટલી વખત ઝેડ ગુણવાના, 3 વખત ઝેડ લખવાના. ઠીક છે. હવે આ બંનેમાંથી જે સમાન હોય એ બહાર કાઢીએ તો અહીંયા 4, ત્યાં 4, અહીંયા ઝેડ, ત્યાં ઝેડ, તો 4 ઝેડ આપણે શું કરીએ, કોમન કાઢીએ. તો કૌંસમાં શું હશે, તો -1 ગુણ્યા 4 એટલે 4 એકા 4, તો કૌંસમાં શું વધ્યું, -4 વધ્યા, વત્તા છે તો વત્તા, અને બીજા કૌંસમાં શું વધ્યું, 5 ઝેડ ગુણ્યા ઝેડ એટલે ઝેડની 2 ઘાત એટલે 5 ઝેડની 2 ઘાત વધ્યા. ઓકે, તો I hope કે તમને આ દાખલો ઘણો સરળતાથી સમજમાં આવ્યો હશે. હવે આપણે આગળના દાખલા તરફ જઈએ. પાંચમા નંબરનો દાખલો આપ્યો છે, Let's see, ચાલો કેવી રીતે સોલ્વ કરીએ. તો પાંચમા નંબરનો દાખલો કયો છે, 20 એલ સ્ક્વેર એમ વત્તા 30 એ એલ એમ આપી દીધા છે. તો દેખો 20 છે અને 30 છે, તો 20ની જગ્યાએ 10 20 લખી શકીએ અને 30ની જગ્યાએ 10 તારી 30 આપણે લખી શકીએ છે. શું છે, લખી શકીએ છે. તો શું કરીશું, તો દેખો આ 20 એલ સ્ક્વેર એમ મેં લખી દીધા વત્તા 30 એ એલ એમ મેં લખી દીધા છે. તો આ 20ના અવયવ લખીએ, 2 દાન 20 એટલે 20ની જગ્યાએ 2 ગુણ્યા 10 લખ્યા, ગુણ્યા એલ સ્ક્વેરની જગ્યાએ લખું એલ ગુણ્યા એલ અને એમ એવા ને એવા, પછી વત્તા છે એટલે વત્તાની સાઇન 30 એ એલ એમના અવયવ પાડું તો 30ની જગ્યાએ લખું 3 દાન 30 ગુણ્યા એ ગુણ્યા એલ અને ગુણ્યા એમ એવા ને એવા. હવે આ બંને કૌંસમાંથી જે સામાન્ય હોય એ આપણે બહાર કોમન લઈશું, સરખી સંખ્યા. તો દેખો 10 અહીંયા છે, 10 બીજા કૌંસમાં પણ છે, એટલે આપણે 10 બહાર લઈ લીધા. એલ પહેલા કૌંસમાં પણ છે, બીજા કૌંસમાં પણ છે, એટલે ગુણ્યા એલ બહાર લઈ લીધા.
એમ પહેલા કૌંસમાં છે અને બીજા કૌંસમાં પણ એમ છે, તો ગુણ્યા એમ બહાર લઈ લઉં. તો હવે કૌંસમાં વધશે શું? તો શું વધ્યું? 2 ઇન્ટુ એલ. શું વધ્યું? 2 ઇન્ટુ એલ, એટલે પહેલા કૌંસમાં વધ્યા ટુ એલ વત્તા બીજા કૌંસમાં શું વધ્યા? થ્રી ઇન્ટુ એ, એટલે થ્રી એ વધ્યા. શું વધ્યા? થ્રી એ. તો હવે લખીશું 10 ગુણ્યા એલ ગુણ્યા એમ, એટલે 10 એલ એમ અને કૌંસમાં ટુ એલ વત્તા થ્રી એ આપણે લખાય અને આપણે શું કહેવાશે? ફાઇનલ આન્સર કહેવાશે. ઠીક છે? એ જ પ્રમાણે આપણે છઠ્ઠા નંબરનો દાખલો સોલ્વ કરીએ તો છઠ્ઠા નંબરનો દાખલો કંઈક આ પ્રમાણે આપી દીધો છે. 5 એક્સ સ્ક્વેર વાય ઓછા 15 એક્સ વાય સ્ક્વેર આપણને આપી દીધા છે. તો આપણે આના અવયવ પાડવાના છે. તો 5 એક્સ સ્ક્વેર વાય ઓછા 15 એક્સ વાયની બે ઘાત મેં લખી દીધા. હવે દેખો, આપણે કોમન પહેલાં તો અવયવ પાડીશું. પાંચ છે તો પાંચ લખી દઉં, ગુણ્યા એક્સની બે ઘાત, એટલે આપણે બે વખત એક્સ ગુણીશું અને ગુણ્યા વાય એવા ને એવા, માઇનસ 15 છે તો એની જગ્યાએ લખું ત્રણ પંચા 15 અને ગુણ્યા એક્સ અને વાયની બે ઘાત, એટલે ગુણ્યા વાય અને ગુણ્યા વાય મેં લખી દીધા છે. હવે બંને કૌંસમાં જે સંખ્યા સરખી હોય એને આપણે બહાર કોમન એટલે સામાન્ય લઈશું. તો પાંચ પહેલા કૌંસમાં છે, બીજા કૌંસમાં પણ પાંચ, એટલે પાંચ કોમન કરી દીધા. પહેલા કૌંસમાં એક્સ છે, બીજા કૌંસમાં પણ એક્સ છે, એટલે ગુણ્યા એક્સ કોમન કરી લો બહાર. પછી બીજા એક્સ છે પણ અહીંયા બીજી વખત એક્સ નથી આપ્યા. પહેલા કૌંસમાં વાય છે, બીજા કૌંસમાં વાય છે, તો ગુણ્યા વાય મેં કોમન કાઢ લઉં છું. તો હવે કૌંસમાં વધશે શું? તો આમાં વધ્યા ફક્ત એક્સ પહેલા કૌંસમાં, પછી માઇનસ અને બીજા કૌંસમાં શું વધ્યા? ત્રણ ઇન્ટુ વાય એટલે થ્રી વાય. તો શું આવ્યો આપનો જવાબ? 5 into x into y એટલે પાંચ એક્સ વાય અને કૌંસમાં એક્સ ઓછા ત્રણ વાય. એ આપનો શું કહેવામાં આવશે? ફાઇનલ આન્સર કહેવામાં આવશે. ઓકે, તો I hope કે સ્ટુડન્ટ્સ, આ ત્રણે ત્રણ દાખલા, ચોથો, પાંચમો અને છઠ્ઠો, તમને સરળતાથી સમજમાં આવ્યો હશે. So wish you all best for this example and please like, share and subscribe this video and channel with your friends. Thank you.